સૌને જય જય શ્રીકૃષ્ણ, હર હર મહાદેવ. અખાત્રીજના દિવસનું વિશેષ મહત્વ છે. અખાત્રીજના દિવસે અજાણતા પણ ન કરો આ ભૂલો. વૈશાખ મહિનાની શુક્લ પક્ષની ત્રીજને અખાત્રીજ કહેવાય છે, જેને અક્ષય તૃતીયા પણ કહેવામાં છે, કારણ કે આ પવિત્ર દિવસે જે જે દાન પુણ્ય કરીએ, જે જે જપ તપ કરીએ, તે તે અક્ષય બને છે. તેથી આ ત્રીજને અક્ષય તૃતીયા પણ કહેવાય છે. અખાત્રી શબ્દ સંસ્કૃતનો છે, જેનો મતલબ હોય છે કોઈ પણ વસ્તુનો ક્ષય કે નાશ ન થવો, એવું વસ્તુ જે ક્યારેય ખતમ નથી થતી. આપણા શાસ્ત્રએ આ તિથિને સ્વયં સિદ્ધ મુહૂર્તોમાં ગણતરી કરી છે. આ દિવસે કોઈ પંચાગ કે ચોઘડિયા જોવામાં આવતા નથી. આખો દિવસ શુભ કાર્યો માટે ખૂબ યોગ્ય હોય છે. નવીન વસ્ત્ર, આભૂષણ, ઘર, દુકાન, ફ્લેટ, મકાન, જમીન ખરીદવા માટે ખૂબ જ સુંદર દિવસ કહેવાય છે. આ દિવસે ઉદ્ઘાટન, ગૃહ પ્રવેશ, વિવાહ, વેવિશાળ જેવા કાર્ય શ્રેષ્ઠ મનાય છે. પુરાણમાં લખ્યું છે કે આ દિવસે મધ્યાહન સમયે પિતૃ તર્પણ અને પિંડ દાન કરવાથી તેમજ દાન પુણ્ય કરવાથી પિતૃઓને મોક્ષ પ્રદાન થાય છે. આ દિવસે ગંગા સ્નાન કરવાથી તેમજ શ્રી હરિ વિષ્ણુ અને લક્ષ્મીજીની એકસાથે પૂજા કરવાથી વિશેષ ફળ પ્રદાન થાય છે. આ દિવસે આપણામાં રહેલા તમામ દુર્ગુણો પ્રભુને સોંપીને તેની પાસેથી સદગુણોની અનમોલ ભેટ અને વરદાન માંગવાની પરંપરા છે. કહેવાય છે કે કુબેરજી જ્યારે લક્ષ્મીહીન થઈ ગયા હતા ત્યારે શિવજીએ અખાત્રીજે શ્રી હરિ વિષ્ણુ તથા લક્ષ્મીજીની ઉપાસના કરવા જણાવ્યું હતું. કુબેરજીએ આ દિવસે વિશેષ ઉપાસના કરીને પુનઃ ધન સંપત્તિ પ્રાપ્ત કરી. તેથી આ દિવસે લક્ષ્મીજીને પ્રસન્ન કરનાર સુવર્ણ ખરીદવાનું મહત્વ છે. આ દિવસે લક્ષ્મીનારાયણની પૂજા સફેદ અથવા પીળા ગુલાબ અને કમળથી કરવામાં આવે છે. ભવિષ્ય પુરાણ અનુસાર આ તિથિની ગણના યુગાદી તિથિમાં થાય છે. સત્યયુગ અને ત્રેતાયુગનો પ્રારંભ અખાત્રીજથી થયો છે. નારાયણ અવતારના પરશુરામજીનો અવતાર આ જ દિવસે થયો હતો. ઉત્તરાખંડમાં બદ્રીનારાયણ મંદિરના દરવાજા આ જ દિવસથી ખુલ્લા મુકાય છે. વૃંદાવનમાં માત્ર આ એક જ દિવસ બાંકે બિહારીના શ્રી વિગ્રહના ચરણ દર્શન થાય છે. આ દિવસે મહાભારત યુદ્ધનો અંત થયો હતો. દ્વાપર યુગનું સમાપન પણ આ જ દિવસે થયું હતું. આ અતિ પવિત્ર દિવસ હોવાથી રથયાત્રાની તૈયારીઓની શરૂઆત આ દિવસથી થાય છે.
અખાત્રીજના દિવસે અજાણતા પણ ન કરો આ ભૂલો. સનાતન ધર્મમાં અક્ષય તૃતીયાનું વિશેષ મહત્વ રહેલું છે. અક્ષય તૃતીયાના દિવસે સોનું ખરીદવાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. અક્ષય તૃતીયાના દિવસે કોઈ પણ વ્યક્તિનું અપમાન ના કરવું જોઈએ. તમારા વિચાર, વાણી અને વર્તનથી કોઈના માન સન્માનને હાનિ પહોંચાડશો નહીં. જો કોઈ વ્યક્તિ તમારા કારણે દુખી થાય તો માં લક્ષ્મી રુષ્ટ થઈ જાય છે. જો તમે માં લક્ષ્મીની સાથે નારાયણને પણ પ્રસન્ન કરવા માંગો છો તો આ દિવસે માંસ, મદિરા, લસણ, ડુંગળી તથા તામસી ભોજન ના કરવું જોઈએ. આ દિવસે આ તમામ વસ્તુનું સેવન કરવાથી નાણાકીય નુકસાન થાય છે. આ દિવસે ચોરી, દુર્વ્યવહાર, જુગાર, ખોટું ના બોલવું તથા ખોટા કામ ના કરવા જોઈએ. આ પ્રકારે કરવાથી ધનનો નાશ થાય છે, ઉપરાંત તમે પાપના ભાગી બનો છે. આ દિવસે જે પણ પાપ કરવામાં આવે તે હંમેશા તમારી સાથે રહે છે. આ દિવસે પૂજા ઘર, તિજોરી, ઈશાન કોણ, દરવાજા અને બારીની સાફ સફાઈ જરૂરથી કરવી જોઈએ. માં લક્ષ્મી ગંદકીવાળી જગ્યાઓ પર નિવાસ કરતી નથી. આ કારણોસર અક્ષય તૃતીયાના દિવસે તિજોરી ગંદી ના રાખવી જોઈએ. જ્યોતિષ અનુસાર અક્ષય તૃતીયાના દિવસે કોઈ પણ વ્યક્તિને ઉધાર ના આપશો. આ દિવસે કોઈ પણ પ્રકારનું બાકીમાં લેવડ દેવડ ના કરશો, પરંતુ દાન પુણ્ય અવશ્ય કરવું જોઈએ. સનાતન ધર્મમાં અક્ષય તૃતીયાના દિવસે સોનું ખરીદવાની પ્રથા છે. આ દિવસે સોનું જરૂરથી ખરીદવું જોઈએ અને વાસણની ખરીદી ના કરવી જોઈએ. પ્લાસ્ટિક, સ્ટીલના વાસણો પર રાહુની અસર રહે છે. આ વસ્તુઓની ખરીદી કરવાનું ટાળવું જોઈએ. શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.